નમસ્કાર, હું mehul vyas અને તમે જોઈ રહ્યા છો મને. તો આજે તમારી સાથે ત્રણ સમાચારો જે આજના દિવસના મહત્વના ગણી શકાય એવા ત્રણ સમાચારો વિશે વાત કરવી છે. એક તો pavagadhમાં જે ગુડ્સ રોપવે છે, જે કામ બધું સામાન ઉપર નીચે લઈ જાય છે, એ તૂટી પડતા છ જેટલા કામદારોના મોત થયા છે. એનો વિડીયો છે, એની વિગતો છે, એ તમને બતાવી જણાવીશ. બીજું જે છે એ જે આઈપીએસ અધિકારી અંજના કૃષ્ણા, જેમણે બે દિવસ પહેલા અજીત પવારને ઓળખવાની ના પાડી ફોન પર, પછી અજીત પવારે ધમકી આપી કે તમારી પાસે હવે કાર્યવાહી થશે ને એનું શરૂઆત થઈ ગઈ, એટલે એની ચર્ચા કરીશ. અને ત્રીજી જે મહત્વની વાત જે છે કે ભાજપી મહિલા નેતા, આમ તો આપણા વડોદરાના બાજવા ગામના મહિલા સરપંચ, એમણે જે એમનો વાણી વિલાસ કર્યો છે એનો વિડીયો બતાવીશ. તો શરૂઆત આપણે કરીએ pavagadhથી. આ pavagadhના દ્રશ્યો,
કાલનો દાડો હોય તે.
આ જે pavagadhની અંદર આપણે આની જે રોપવે છે, ગુડ્સ રોપવે, એ આજે તૂટી ગઈ. આ જે રોપવે છે એનાથી મંદિર પરિસરનું જે બાંધકામનો સામાન જે છે એ ઉપર ચડાવવામાં આવે છે. અને જે માહિતી મળે છે એ પ્રમાણે એવું છે કે બે લિફ્ટના ઓપરેટર, બે શ્રમિક અને બે વ્યક્તિઓ, અન્ય બે વ્યક્તિઓ, એમ કરીને છ જણાના આમાં મૃત્યુ થયા છે એવું અત્યારે વિગતો પ્રાપ્ત થાય છે. ઘાયલો જે બીજા છે એ લોકોને હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા છે. એટલે આ pavagadhની અંદર આ એક મોટી દુર્ઘટના આજે સર્જાઈ છે અને તાત્કાલિક બધી ત્યાં બધું તંત્ર એક્શનમાં આવી ગયું, એટલે બધું આ લોકોએ કામગીરી તો કરી લીધી છે. પણ આ એક દુઃખદ ઘટના આજે યાત્રાધામ pavagadh ખાતે ઘટી છે. બીજી વાત જે છે એ તમને ખ્યાલ હશે કે પહેલા તમને વિડીયો બતાવું એટલે તમને ખ્યાલ આવે.
ચાલશે.
मैं मैं तेरे ऊपर एक्शन।
આ જે વિડીયોમાં દેખાય છે એ મહિલા આઈપીએસ અધિકારી છે, જેમનું નામ છે અંજના કૃષ્ણા. આ અંજના કૃષ્ણા મૂળ અત્યારે મહારાષ્ટ્રના જે સોલાપુર વિસ્તારના જે કહેવાય ડીએસપી તરીકે ફરજ બજાવી રહ્યા છે. અને આ જે મહિલા આઈપીએસ અધિકારી છે એમણે ગુનો કર્યો કે ત્યાં એક ગામ છે આપણે સોલાપુરનું, એ ગામમાં ગેરકાયદે ખનન થતું હતું. એ ગામનું નામ છે એક જ મિનિટ, હા, અહીંયા સહેજ સમાચાર વાંચી રહ્યો છું. The gujarat report A website મેં ખુલી છે, એટલે એની અંદર ગામનું નામ કુર્દ ગામ. કુર્દ ગામની અંદર ગેરકાયદે રેતીનું ખનન થતું હતું, એ રોકવા માટેની જે એમણે ગુનો કર્યો, કારણ કે સરકાર, તમને ખબર છે કે અજીત પવારને તમે ઓળખતા હશો. અજીત પવાર જે છે એ એમના પર બધા ભ્રષ્ટાચારના બહુ મોટો આક્ષેપ થયો હતો, સિત્તેર હજાર કરોડનો ને એવો બધો. પણ પછી એમણે સીધું જે મોદી સરકારનું અને ભાજપ સરકારનું વોશિંગ મશીન છે એમાં સીધું ડૂબકી મારી દીધી, એટલે એકદમ શુદ્ધ થઈને બહાર આવી ગયા છે ને અત્યારે મહારાષ્ટ્રના ઉપ મુખ્યમંત્રી છે, નાયબ મુખ્યમંત્રી કહેવાય, ડેપ્યુટી સીએમ. હવે એમને એમના બધાના સંબંધો તો હોય એમની સાથે, જે ગેરકાયદે રેતી ખનન ને વગેરે કરતા હોય એમની સાથે. એટલે જે ગેરકાયદે રેતી ખનન કરનારા લોકો ત્યાં એ લોકો આ રીતનું ખાડા ખોદતા હતા અને એ લોકો કરતા હશે ગેરકાયદે રેતીનું ખનન, એટલે ત્યાં આઈપીએસ અધિકારી ત્યાં પહોંચ્યા અને ત્યાં પહોંચીને એમણે આ કામગીરી બંધ કરાવી. એટલે એ જ્યારે આ બધું કરાવી રહ્યા હતા ત્યારે એનસીપીના કાર્યકર બાબા જગતાપ સીધી પહોંચે એમની સીધી સીએમ, ડેપ્યુટી સીએમ સુધીની. એટલે એમણે અજીત પવારને ફોન કરી દીધો, એટલે અને પછી એ ફોન પર એમણે અંજલિ કૃષ્ણા સાથે વાતચીત કરી. એ વાતચીત કરી, એ શું વાત કરી એ તમે સાંભળો.
एक मिनट, एक मिनट,
डायरेक्ट कॉल कीजिए ना।
चालतंय.
मैं मैं तेरे ऊपर एक्शन लूंगा। इतना आपको डेयरिंग हुआ है क्या?
सर, मेरे तो स्पेशल ऑफिस से ही हमको, हाँ, तो हमको उनको मदद करने का ही काम है सर।
हाँ, तहसील ने रिक्वेस्ट की ना। हाँ, सुनो सुनो, मैं अभी डेप्यूटी चीफ मिनिस्टर आपके साथ बोल, बोल रहा हूँ। मैं आपको आदेश देता हूँ कि वो रुकवाओ और आप जाओ और तहसीलदार को बताओ कि ajit pawar जी का फोन आया था, डेप्यूटी चीफ मिनिस्टर ने मुझे कहा ये सब रुकवाने के लिए, क्योंकि अभी मुंबई में जरा मुंबई का माहौल एकदम खराब हुआ है, उसको अपने को प्राधान्य देना है। मेरा नाम बताओ उनको और उनको छोड़ दो।
सर वो मुझे अ, आप एक काम कीजिए, आप मुझे मेरे फोन में मतलब डायरेक्ट कॉल कीजिए ना।
एक मिनट, एक मिनट, मैं मैं तेरे ऊपर एक्शन लूंगा।
चालतंय.
अभी मैं खुद आपके साथ बोल रहा हूँ कि आप मुझे डायरेक्ट कॉल बताती हो, मुझे समझ में नहीं आता।
सर, मुझे कैसे पता है आप सर सर समझ रही है सर, जो आप बोल रही है समझ रही है, पर मुझे के मुझ हाँ,
एक मिनट, एक मिनट, सुनो सुनो सुनो, मुझे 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 देखना है ना, तेरा नंबर दे दो या व्हाट्सएप कॉल करो, मैं यहाँ से बोल देता हूँ।
ठीक है सर, ठीक है सर,
मेरा चेहरा तो आपको समझ में आएगा ना?
ठीक है सर।
इतना आपको डेयरिंग हुआ है क्या?
सर, मेरे तो कार्रवाई जो किया है मुझे कैसे पता है सर?
दे दो नंबर दे दो।
मैडम को कौन है?
T C M.
Sir, मुझे पता नहीं है ना सर, मैं मैं सिर्फ यही बोल रही
अरे ये मैं उसके ऊपर का मैं डेप्यूटी चीफ मिनिस्टर,
सर समझ रही है वो आप बोल रही है जो सम,
आपका नंबर दे दो मुझे, मैं डायरेक्ट आपको देता हूँ। Okay, thank you.
એટલે આ ઘટના પર પછી પ્રતિક્રિયાઓ આવી. કાર્ટૂન બનાવ્યું છે સતીશ આચાર્યએ કે જેની અંદર એ જે ઘટના, એટલે પછી એમના એનસીપીના લોકોએ કીધું કે એમને બદનામ કરવા માટે જે આ બધું થઈ રહ્યું છે. પણ અત્યારે જે મહત્વની વાત આજની એટલે અપડેટ કહીએ ને તો આ છે કે એનસીપીના જે અમોલ રામકૃષ્ણ મિટકરી, એમણે યુપીએસસીને લેટર લખ્યો અને અંજના કૃષ્ણા જે આઈપીએસ અધિકારી છે એમના દસ્તાવેજોની દસ્તાવેજો જે છે એમની તપાસ કરવાની માંગણી કરી. એટલે ગેરકાયદે રેતી ખનન સામે જે કરતા લોકો સામે કાર્યવાહી કરવી એ કેટલો મોટો ગુનો કહેવાય, એ આ આઈપીએસ અધિકારીએ કર્યો. એમણે ત્યાં બેસીને શાંતિથી પોતાની રીતે પૈસા વૈસા ખાઈ લેવાના હોય. આની અંદર એવું થોડું હોય કે તમારે બધામાં કાર્યવાહી કરવા દોડી જવાનું હોય. ગેરકાયદે રેતી ખનન તો આખા દેશમાં બધા જ કરે છે, બધા જ સરકારની નજીકના છે. તો આઈપીએસ અધિકારીને ખબર ના હોય કે ભાઈ આ બધાને ત્યાં હેરાન કરવા ના જવાય. ભાજપવાળાને અને બધા જે કોઈ સત્તામાં હોય બધાને દુખે પેટમાં, જ્યાંથી માલ આવતો હોય મોટો, જ્યાં કોકની ભાગીદારી પણ હોય. તો આઈપીએસ અધિકારીઓના બધાને થોડા આના માટે તમે આવો છો આ લોકોની જ સેવા કરવા માટે. તમે પ્રજાના રક્ષક તરીકે તો હવે ભૂલી જાઓ. તમે છેલ્લા અગિયાર બાર વર્ષથી તો, અને ગુજરાતમાં તો છેલ્લા વીસ વર્ષથી એવી હાલત છે કે પોલીસ ને આ બધા જે છે ખાલી સરકારની સેવા કરવા માટે જ આવે છે. ભલે એમનો પગાર ને બધું આપણે પ્રજાના પૈસે કરે, પણ મૂળ તો એ લોકોનું યાર આ લોકોએ સમજી લેવું જોઈએ કે આટલા વર્ષોમાં ના સમજી શકે. આ મહિલા અધિકારી પ્રામાણિક છે, નીડર છે, બધું, પણ હવે એની નીડરતા, એની પ્રામાણિકતા, આ દેશ પ્રત્યેની, આ સંવિધાન પ્રત્યેની એની લાગણી, આ બધાને ફીંડલું વાળીને આ જ લોકો ભેગા થઈને એને કઈ ગોટાળે ચડાવી દેશે આખી વાતને. અને પ્રજા તરીકે આપણે જોયા કરવાનું, કારણ કે તમે તો ખબર છે ને, આપણે તો મોટાભાગના લોકો તો મોદી જે મોદિયા રાજમાં જીવીએ છીએ કે જેની અંદર એટલે અંગ્રેજોને સારા કેવડાવીએ ને એટલા એ લોકો બધા આનંદ મંગલમાં રહે છે. મને અત્યારે તો પેલા મોદીજીનો વિડીયો યાદ આવે એટલા માટે, કારણ કે આ જીએસટી વાળી વાત ચાલે છે અત્યારે. એટલે જીએસટીમાં મોદી સરકારે હવે જાહેરાત કરી કે હવે અમે જીએસટીના સ્લેબ ઘટાડ્યા. એટલે આડકતરી રીતે બિચારા ગોદી મીડિયા એને બધાએ લેવું પડ્યું કે ભાઈ હવે મહેંગ મોંઘવારી ઘટશે. એટલે એની અંદર મોંઘવારી ઘટશે એટલે અત્યારે છેલ્લા અગિયાર વર્ષ આઠ વર્ષ તમે આ જીએસટી નાખીને મોંઘવારી ઉપર લઈ ગયા હતા એ તમે સ્વીકાર્યું, એટલો આભાર આ લોકોનો કે ભાઈ એમાં પાછા પેલા એમના સંબિત પાત્રા તો મેં નીકલા ગડ્ડી લે કે એક રોડ આયા, સારે ટેક્સ છોડ આયા. આ હા હા શું એટલે આપણે આ રાજમાં, મોદી સાહેબના રાજમાં જલસા છે. હા ભાઈ, કાર્ટૂન નેટવર્ક આપણને ટીવી જોવાની જરૂર ના પડે એવા બધા કાર્ટૂનો બધા સત્તામાં છે. એટલે આ એક કાર્ટૂન અજીત પવાર, એટલે એને બચાવવા માટે ગેરકાયદે જે રેતી કાઢતા હોય એ લોકોને બચાવવા માટે હવે અજીત પવારે સીધો ફોન કરવો પડે, એટલે કેટલું અંગત હશે એમનું. આપણે ત્યાં ગુજરાતમાં ઘણા બધા એવા છે જે અમિતભાઈના કોક ને કોકના બધા નજીકના જ છે અને કરી રહ્યા છે લોકો બેફામ માઇનિંગ કરે, એમની ઈચ્છા થાય ત્યારે એમને પર્યાવરણનું જે થવું હોય થાય, તૂટી જાય ફૂટી જાય, જે નુકસાન થવું હોય થાય, પ્રજાને હેરાન થવું હોય તો થાય. આ બધું જ અત્યારે દેશમાં જે કંઈ પૂર ને બધું આવે છે, આ બધું આ આ ભ્રષ્ટ વિકાસનો જ આ પરિણામ છે. પણ આ લોકો નહીં સ્વીકારે. આપણને તો પેલી ગોટી ઘસીને પીવડાવી છે કે એની અંદર તમારી એ જ મોજમાં રહેવાનું. અને ભક્તો છે એમના બિચારા ભક્તો અત્યારે બહુ કન્ફ્યુઝ છે. એટલે આ એક વાત એટલે એડ કરું ભક્તોની કે ભક્તો અત્યારે હમણાં પહેલા ટ્રમ્પનો હવન કર્યો, ટ્રમ્પનો હવન કર્યો પછી ટ્રમ્પે અચાનક રિસાઈ ગયો, એટલે મોદી સાહેબથી રિસાયો, એટલે મોદી સાહેબના જે ભક્તોએ બિચારા ટ્રમ્પને ગાળો આપવાનું ચાલુ કર્યું આ ટેરિફ બેરિફના લીધે. ગાળો આપવાનું ચાલુ કર્યું અને થોડું આપણે પછી ચીનને હવનની તૈયારી કરતા હતા બધી. ચીનના પેલા જિનપિંગનો હવન ચાલુ કરવાનો હતો, પુતિનનો હવન કરવાનો હતો. ત્યાં સાલા હોય એ લોકો પાછા પાકિસ્તાનના વખાણ કરવા લાગ્યા, એટલે ત્યાં પાછો હાથ હજી ભક્તોએ રોકીને રાખ્યો કે આ લોકોને વખાણ કરવા, આમના હવન કરવા કે ના કરવા. એટલામાં ગઈકાલે પાછો ટ્રમ્પે નવો દાવ રમી કાઢ્યો. એણે મોદી સાહેબની વાહ વાહ કરી નાખી થોડી કે અમે ગમે તેમ તો મિત્રો છીએ. એટલે એના પર મોદી સાહેબે પાછું સરસ મજાનું કોઈ ભણેલા ગણેલા ઇંગ્લિશના જાણકાર વ્યક્તિ પાસે રીટ્વીટ કરાવી એ વાતને, જે કંઈક ટ્રુથ પર બોલ્યા છે આ જે ડોનાલ્ડ ટ્રમ્પ. એટલે હવે સલું ભક્તોએ હવે પાછું ટ્રમ્પના વિરોધ કરવાનો કે સલું ફરી પાછા હવન કરવાના, એ આખું કન્ફ્યુઝન ચાલે છે અત્યારે. અને મોદી જે છે એ આપણને ગમે તે રીતના બધા નવા નવા પ્રલોભનોને બધું દેશને આપ્યા કરે છે. પેલું હું જે વાત કરતો હતો એ જ કે નતું બિહારની ચૂંટણી વખતે ગઈ વખતની મંચ પરથી બૂમો પાડતા હતા, બોલો કિતને દઉં, સત્તર હજાર કરોડ દઉં કે અસ્સી હજાર કરોડ દઉં, નબ્બે હજાર કરોડ દઉં કે એક લાખ કરોડ દઉં. બોલો, દામોદરદાસ મોદી એમના માટે અબજો રૂપિયા મૂકી ગયા હતા. એ રૂપિયામાંથી કોઈક આપતા હોય અને આટલી પોતાની પીઠ થાબડતા હોય તો આપણે માની શકીએ કે સારી વાત છે. પણ તમે જ્યારે ચૂંટાયેલા નેતા છો, તમે દેશના વડાપ્રધાન છો અને આ જે પૈસા તમે વેચી રહ્યા છો એ પૈસા આ દેશના પરસેવાના પૈસા છે, એના ટેક્સના પૈસા છે અને એ તમે એ પ્રજા માટે જ ખર્ચી રહ્યા છો અને એમાં વાહવાહી આ લેવલની લેવાની.
આ ધન્ય છે ભાઈ, તમારા ભક્તો નહીં ધન્ય છે, તમને તો જબરજસ્ત ધન્ય છે. એનાથી આગળ વધીને એમણે પાછું આ બિહારમાં એમની મમ્મીનું અપમાન થયું એટલે બહારથી બધે રખડીને આવ્યા, પછી યાદ આવ્યું કે ચાલો આ વોટ ચોરીના મામલે તો આપણે કંઈ કરી નથી શકતા, એટલે હવે મારી માતાનું અપમાન કરવામાં આવ્યું, એનો બદલો લેવો જ પડે. આ આખા દેશની માતાનું અપમાન છે. આ આ બધું થયું એટલે બિહારમાં પછી આપણે જોયું કે કેવું બંધ પાડ્યું ને કે જોરદાર બધી ધતિંગ વેળા બધા થયા. પણ પછી એમાંય કંઈ સક્સેસફુલ ગયા નહીં, આ એમનો તુક્કો ચાલ્યો નહીં. લોકોએ બધા ભાજપવાળાના જ ગાળો બોલતા ને માતા બહેનોનું અપમાન કરતા ને બળાત્કાર કરીને બધાના કિસ્સા એમણે બતાવી દીધા કે આટલું બધું છે. એમાંથી પછી અટક્યું નહીં, એટલે પછી આગળ વાત તો બીજી તો કંઈ થઈ નથી, હજી નવું કંઈક ગતકડું આવશે, હજી થોડાક દિવસ રાહ જુઓ. પણ ઇન બિટવીન એક આજે આજે જે વડોદરાનું નજીકનું બાજવા ગામ છે, એ ગામની અંદર જે સરપંચ છે, આમ તો તાલુકા મહિલા ભાજપના જે મહિલા મોરચા હોય એના પ્રમુખ પણ છે, એવું સાંભળ્યું છે કે બે પદ આવી રીતે હોઈ ના શકે, પણ ખબર નહીં, આપણે એક્ઝેક્ટ ખબર નથી એટલે, પણ એમનો એક વિડીયો આજે ઓડિયો સામે આવ્યો છે. આ મેં ફેક્ટ ફાઇન્ડર જે મૌલિક પટેલની ચેનલ છે એના પરથી મને આ રીલ મળી હતી, એમાંથી આ વિડીયો મેં એડિટ કરીને લીધો છે. એ વિડીયો પહેલાં સાંભળો.
હલો પ્રતિક બોલે?
હા
હે સરપંચ બોલું, રોમલ બેન કઈ છે?
હા હા, ઉંડેરા.
હા, આ કોમેન્ટ હું લખેલી તે કાલે?
કોમેન્ટ મારે છે, ટીએનએનમાં કોમેન્ટ મારી હતી ને.
હા, મારી હતી એટલે તું તને પૂછીને મન નીકળવાનું ગલ્લે પડી ગઈ લેવા.
પાણી આટલું ભરાઈ ગયું છે, અમે તો બે વર્ષથી અરજી કરેલું છે.
પાણી તું જ ના મારી તું એ બહારની થઈને છે ને મારી જો હરખી રહેજે અહીંયા આગળ રહેવું હોય તો.
બહારનું કોણ છે? તું હશે બહારની, ખબર પડી?
બહારની વાળી તું પાછી અને
મને બહારની ના કહીશ, મેં ગારોથી વાત કરતો નહીં, ખબર પડી?
બહારની વાળી અને એને કરતી નહીં લખવામાં એ રાખ. અને તું તું બની જજે ને તાર આવતા આ વરસ જ છે મારું, ઊભી રહેજે અને કરજે ને.
એટલે ઊભું રહેવું હોય જ ને તો પહેલાં જ ઊભો થઈ જાય, ખબર પડી?
પચાસ વર્ષથી પાણી ભરાય છે. હા, તે ઊભી રહેજે ને.
તો ગારોથી વાત કરતો નહીં મેં.
અને અને ગારો થી બોલ ને તું ગારો દર્શન ને લીધે તો રહી ગઈ છે તું હવે પાછી.
તો એટલે દર્શન શું કરવું છે કરમ ભાઈ, જે કરવું હોય એ.
દર્શન ની તું આજકાલની જે આઈ, તું જે કરવું હોય એ કર ને અહીં આઈને બોલ ને, મારી હોમે બોલ અહીં આઈ.
હા, મેં તો કોમેન્ટ મારીશ ને, કોમેન્ટ તો હજુ મારીશ.
હા, તે મારજે ને, મારજે ને, મારજે ને અને કરાઈ લે ને તો તમે.
હા, તો પંચાયતમાં કાલે પંચાયતમાં મળીએ ને રૂબરૂ આવું છું હું.
હા, ત્યાં આવજે ને, આવજે.
હા,
કોઈ આપણને કોઈ બીક જ નહીં, અમે કોઈથી બીતા જ નહીં.
અમને નહીં બીક, અમને નહીં બીક, ખબર પડી?
હા, અને પાછી સરપંચ આ તે તારા સરપંચ મિલજે ને અને કરાવજે.
મીકીશું ને તો ભરોસો કરીને જ તમને આપ્યો તો વોટ, ખબર પડી?
પચાસ વર્ષથી કઈ ગયો ત્યો? હે, ભરોસો પચાસ વર્ષથી કઈ ગયો ત્યો?
હા, તો બહુ મોટા મોટા વાયદા કરેલા, રોડ બની જશે આરસીસી વાળા.
હું પાછી કોના વાયદા? હું કોના રોડ?
તો બતાવું અરજી, બતાવું અરજી, બતાવું અરજી.
હે, અમે તો અમારી રીતે અમે કામ કરીએ જ છે. હા તે બતાય ને, બતાય અરજી.
બે વર્ષની પડી જ છે હજુ.
હા તે લઈને આવજે ને.
હા હા, તો આવી જઈશ કાલે.
પણ ચોદવાનું નહીં એ બધું. હા, દબાવવા નહીં જવાનું હોય કોઈને.
તો અમે નહીં દબાવતા, તમે ના દબાવવાનું વિચારશો ના.
અહીં કામ કરીએ છે બહુ પાછી. અને અને પાછી તું ગલ્લે પડીકી ખાવ એટલે પડીકી ખાવા જતે તું પૈસા લઈ જાય છે મને પડીકીના.
પૈસા તો કોઈ નહીં હાલતું, અમે તમે અમને નહીં હાલ દેતા, ખબર પડી?
હા તે ગલ્લે પડીકી ખાવા જઈએ એટલે અહીં આવવાનું હોય બુલેટ રે પાંડવે.
તો બે દિવસથી કેટલા હેરાન છે, બે કેટલા હેરાન છે બધા.
અહીં આવી જા, અહીં આવી જા, અહીં બેઠી છું. અહીં આવી મુખી કોમ્પ્લેક્સ ની હોમે તાકાત તો અહીં આવી જા, ચલ પાછી.
હા, તે આવું છું હેડ, આવું છું, ચાલ હેડ.
તો આ romal patel આમ તો દેખાવે નર સ્વરૂપના દેખાય છે, પહેલી નજરે ધોકો ખવાઈ જાય કે ભાઈ આ નર છે કે નારી, પણ છે મહિલા પ્રમુખ પણ છે, ત્યાંના સરપંચ છે અને આ એમના સંસ્કાર છે. પોતાની જાતને સંસ્કારી કેવડાવે જ છે, ખાલી એ કહેતી કેવડાવતી પોતાની જાતે તો કહે જ છે એ લોકો. પાર્ટી ભાજપા, ભારતીય જનતા પક્ષના આ અગ્રણી પણ છે અને આ એમના સંસ્કાર છે. હવે પેલા છોકરાની માને ગાળો આપે એના માટે તો કે થોડું બાજવા બંધ કરાય. હા, એ છોકરાએ જો મહિલા સરપંચની માને ગાળો આપ્યો હોત ને તો એમણે કર્યું હોત કે ચલો ભાઈ આજે એક દિવસ અડધું બાજવા બંધ, મારી માનું અપમાન કર્યું, અને પછી એ લોકો ભેગા થઈને પબ્લિકને ગાળો આપત, એ જ બધું થયું હોત. તો ઠીક છે. તો જો તમે આ વિડીયો અહીં સુધી જોયો હોય તો એક છેલ્લી વિનંતી છે કે મારા વિડીયોને તમે સેજ જો અહીં સુધી જોતા હો ને તો એકાદી લાઈક કરી દેજો, કોમેન્ટ કરજો, જેથી શું છે કે આ વિડીયો તમે તમારી એક લાઇકના કારણે યુટ્યુબ આ બીજા ઘણા પ્લેટફોર્મ પર એટલે ઘણા લોકોના વોલ પર મોકલતું થાય. અને એવી રીતે થોડાક થોડાક લાઇક ને થોડાક કોમેન્ટ, ના ગમે તો નેગેટિવ પણ તમે કોમેન્ટ કરી શકો, એવું કશું જ છે નહીં. મારા વખાણ કરવા એવા કોઈ જરૂરી નથી, પણ જે કંઈક તમને લાગ્યું હોય તમારે કરવું અને કર્યા પછી એ પ્રકારની પ્રતિક્રિયા આપવી, અને પછી આ ચેનલને જો ગમતી હોય અને તમને લાગતું હોય કે આના પર આવીને આવી રીતે વધારે લાંબા સમય સુધી હું કંઈક કામ કરી શકું, કંઈક કરું, તો સબસ્ક્રાઈબ પણ કરજો. બસ અત્યારે આટલું જ. ભારત માતા કી જય.